સાંભળીશું. આપણી વચ્ચે ઉપસ્થિત શ્રી વાણી વિનાયક આર્ટસ એન્ડ કોમર્સ કોલેજના આચાર્ય શ્રી ડોક્ટર દિનેશભાઈ પરમાર સાહેબ છે, લેવા પટેલ બોર્ડિંગ સંકુલના નિયામક શ્રી ડોક્ટર નારાયણભાઈ દુબરિયા સાહેબ હાજર છે, આપણા સિનિયર ક્લાર્ક કમલેશભાઈ ભટ્ટી પણ હાજર છે, અકબરભાઈ છે અને વિદ્યાર્થી મિત્રો છે. કદાચ તમને એવું લાગશે કે આકસ્મિક રીતે કેમ ભેગા કરવામાં આવ્યા, પરંતુ આપણા સમય અને સંજોગના આધારે આપણે સાત નવેમ્બરે જે આ કાર્યક્રમની ઉજવણી કરવાની હતી, આપણે વિશેષ કાર્યક્રમ આજે જે આપણે કરી રહ્યા છીએ થોડી ક્ષણો માટે કે ભાઈ વંદે માતરમ આપણું રાષ્ટ્રગીત છે એના એકસો ને પચાસ વર્ષ પરિપૂર્ણ થયા છે. તો એ માનમાં ભારત સરકારે સાત નવેમ્બરના દિવસે રાષ્ટ્રીય ઉજવણી દિવસ તરીકે એને આપણે ઉજવવામાં આવ્યો હતો, પરંતુ આપણે સમયના અભાવે એ ઉજવી નથી શક્યા. તો આજે વંદે માતરમ તમે બધા જાણો છો, વંદે માતરમના રચયિતા બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય, એમણે સૌ પ્રથમ આનંદ મઠ નવલકથાની અંદર અઢારસો ને બ્યાસીની અંદર આ ગીત લખેલું. એ જનગણ મન પછીનું આ સર્વશ્રેષ્ઠ ગીત છે અને એમને ઓગણીસો પચાસની અંદર સન્માનિત કરવામાં આવ્યું. તો એમના આ વંદે માતરમ ગીતના ગરિમાને ધ્યાનમાં રાખીને એકસો પચાસ વર્ષ પરિપૂર્ણ થઈ આ કાર્યક્રમની ભવ્ય ઉજવણી દેશભરની અંદર કરવામાં આવી છે. તો આજે આપણે એ ગીતના જે શબ્દો છે, ગીતની અંદર ખાસ કરીને એ બાબતોને વધારે પ્રાધાન્ય આપવામાં આવ્યું છે કે ભાઈ હર ઘર સ્વદેશી વસ્તુ, કે આપણે વૈકલ્પિક વસ્તુ તરીકે આપણા દેશની જ વસ્તુઓનો ઉપયોગ કરીશું. વિદેશી વસ્તુઓ, આયાતી વસ્તુઓની જગ્યાએ આપણે આપણા દેશની ચીજ વસ્તુઓ જે આપણા ઘરની અંદર ઉપયોગમાં લઈશું. આ ઉપરાંત આપણા દેશની ભારતીય ભાષાઓ જે આપણી પારિવારિક ભાષાઓની અંદર વધારે ઉપયોગ એમનો કરીશું અને આપણા દેશના યુવાનો છે, બાળકો છે, સ્ત્રીઓ છે, વૃદ્ધો છે, એમને પણ આહવાન કરીશું કે આપણા દેશની ચીજ વસ્તુઓને ઉપયોગમાં લે. એટલે આ સ્વદેશી અભિયાન અંતર્ગત એકસો ને પચાસ વર્ષ પરિપૂર્ણ થઈ વંદે માતરમ ગીતની આ ભવ્યતા, વીરતા, ગિરિમાને આધીન આ ઉજવણી કરવામાં આવી છે. એટલે સૌપ્રથમ આપણે આ વંદે માતરમ ગીતના એકસો પચાસ વર્ષ પરિપૂર્ણ થયા છે એ અંતર્ગત ભારત સરકારે જે બનાવેલી શપથવિધિ છે એ શપથવિધિ કરીશું અને ત્યારબાદ આપણે વંદે માતરમ ગીતનું ગાન કરીશું. તો સૌ આપણે બધાએ ઊભા થઈશું. પહેલા આપણો હાથ સીધો રાખીશું અને હું જે રીતે શપથ લેવડાવું છું, જે શબ્દ બોલું છું એ તમારે ઊંચા અવાજે શાંતિથી એનું ઉચ્ચારણ કરવાનું છે. હું ભારતીય નાગરિક તરીકે મારા દેશ ભારતની એકતા, અખંડિતતા અને સ્વ સ્વાભિમાનની રક્ષા કરવા, તેની પ્રગતિ અને સમૃદ્ધિ માટે અવિરત પ્રયત્નશીલ રહેવાની અને આપણા રાષ્ટ્રના આદર્શો સ્વાતંત્ર્ય, સમાનતા અને ભાઈચારાને જીવનમાં ઉતારવાની શપથ લઉં છું. વંદે. ચલો, હવે આપણે વંદે માતરમનું ગાન કરીશું, બરાબર? એટલે સ્કોટ સાવધાન, એક સાથ રાષ્ટ્રગીત શરૂ કરેંગે. શરૂ કર. વંદે માતરમ, વંદે
સુજલામ સુફલામ મલયજ શીતલામ શસ્યશ્યામલામ માતરમ વંદે માતરમ. શુભ્રજ્યોત્સ્ના પુલકિતયામિની પુલકુસુમિત દ્રુમદલશોભિની સુહાસિની સુમધુરવાસિની સુખદં વરદં માતરમ, વંદે માતરમ, વંદે માતરમ.
ભારત માતા કી.